તમે શું પહેર્યું છે?
T-shirt.
નહીં, Uniform પહેર્યું છે.
Uniform.
સરસ. તમારું શર્ટ છે, શું છે?
Shirt.
હા, હવે શર્ટની કોલર ક્યાં છે? હા, એને કોલર કહેવાય. પછી ખિસ્સો, પછી શર્ટની બાંય.
Bye.
હા હા પછી તમે નીચે શું પહેર્યું છે?
લેંઘો.
લેંઘો નથી પહેરો ભાઈ.
સદ્દી.
હા, પછી એમાં ખિસ્સા ક્યાં છે?
દોરા.
હા, સરસ. હાલો દેવાંગી બેન, ચાલો બધા જવાબ આપો. દેવાંગી બેને શું પહેર્યું છે?
ટી-શર્ટ ને લેંઘો.
ફ્રોક ને લેંઘો.
લેંઘો.
સરસ. હાલો મિત્તલબેન, ઊભા થાવ તમે. તમે શું પહેર્યું? મિત્તલે જે પહેર્યું, ઊભી થા. હાલો, મિત્તલે શું પહેર્યું છે?
ટી-શર્ટ ને
ટી શર્ટ ને પેન્ટ પહેર્યું છે. એના પેન્ટમાં ખિસ્સા છે?
હા.
હા.
બેગ.
હાલો હાલો, બેસી જા બેટા. હાલો રુચિતાબેન, ઊભા થાવ. રુચિતાબેને શું પહેર્યું છે ભાઈ?
ટી-શર્ટ ને લેંઘો.
ટી શર્ટ ને લેંઘો.
લેંઘો.
સરસ. હાલો બધા તાલી પાડો.